નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્ભાવતીની પાવનધરા પર જૈનાચાર્ય રાજરત્ન સૂરીશ્વરજી મહારાજ સાહેબ અને 80 સંયમી ભગવંતો ડભોઈમાં પધાર્યા હતા. આજે નવપદ સ્કૂલ ખાતે પધરામણી બાદ ડભોઈથી વિદાય લીધી હતી. ડભોઈ નગરના જૈન તીર્થ ખાતે વિવિધ દેરાસરો ખાતે 7 દિવસ પ્રવચન સહિત વિવિધ ધાર્મિક પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ઉત્સવનો માહોલ રહ્યો હતો. જીવનમાં સંસ્કાર સંપન્ન બનીને ખૂબ પ્રગતિના આશીર્વાદ સાથે બુદ્ધિ તીવ્ર કક્ષા મળી જાય, પણ એ બુદ્ધિમાં વિનય વિવેક ન ભળે તો એ બુદ્ધિ લાભદાયી પુરવાર ન થાય. નિશીખ આપતા દિવંગત પ્રૌઢ પ્રભાવશાળી આચાર્ય પ્રવહ ધર્મ સૂર્યોદય સૂરીશ્વરજી મહારાજ સાહેબના પદ્ધર શાસન પ્રભાવક જૈનાચાર્ય રાજરત્ન સૂરીશ્વરજી મહારાજ સાહેબ દ્વારા પ્રવચનમાં જણાવવામાં આવ્યું હતું કે મહારાજા સાહેબ 80 સંયમી ભગવંતો સાથે તારીખ 21મીએ ડભોઈ પધાર્યા. ભવ્ય સ્વાગત સાથે સંપૂર્ણ વિસ્તાર અને દેરાસરનો રોશનીથી સજાવવામાં આવ્યા હતા. ત્યારે 7 દિવસ ડભોઈ ખાતે વિવિધ પ્રવચનો, મહાપૂજા, સાંજીઓ સાથે જૈન તીર્થમાં જાણે ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. વહેલી સવારે ડભોઈની નવપદ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે મહારાજા સાહેબ પધરામણી કરી વિદ્યાર્થીઓને ખૂબ શિક્ષકોને આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી નવકાર મંત્ર પ્રાર્થના કરી હતી.
દર્ભાવતી તીર્થમાં અમારા પૂજ્યપાદ ગુરુદેવ દિવંગત જૈનાચાર્ય સૂર્યોદય સૂરીશ્વરજી મહારાજે જૈન સમાજના જિનાલયો, ઉપાશ્રયો, જ્ઞાન ભંડારો વગેરે કાર્યો જેમ કર્યા એમ બે કાર્યો સમગ્ર દર્ભાવતીને સ્પર્શે એવા કર્યા. એક, જીવદયા રૂપે પાંજરાપોળના પુનરુદ્ધારનું કાર્ય, જે જૈન અજૈન તમામ ભારતીય સંસ્કૃતિમાં માન્યતા ધરાવતી વ્યક્તિઓ માટે એક સેવારૂપ ઘટના છે. અને બીજું છે નવપદ હાઈસ્કૂલનું નિર્માણ. હાઈવે ટચ ભૂમિ ઉપર 50,000 સ્ક્વેર ફીટના વિસ્તારમાં કેજીથી માંડીને બાલ મંદિરથી લઈને 11 ધોરણ સુધી, 12 ધોરણ સુધી આ સ્કૂલની અંદર શિક્ષણ આપવામાં આવે. અને અમને ગૌરવ છે, સળંગ આ નિર્માણ થયા પછી સળંગ લગભગ 14-14 વર્ષથી એક સાથે 1200થી 1300 બાળકો અભ્યાસનો લાભ લઈ રહ્યા છે. પાઠશાળાના, વિદ્યાલયના આ બધા જ સંચાલકો એની વિનંતીથી આજે અમારે અહીંયા આવવાનું થયું. બાળકોને અમારા સુંદર આશીર્વાદ. દરેક બાળક, દરેક બાલિકા ભવિષ્યમાં ભારતનો એક ઉત્તમ સંસ્કારી નાગરિક બને અને પોતાના ક્ષેત્રમાં સવાઈ સફળતા પામે. નવપદ સ્કૂલ એને જે 14 વર્ષમાં કાર્યો કર્યા છે, આગામી વર્ષોમાં એનાથી સવાયા કાર્યો અને સવાઈ સેવા આ સ્કૂલના માધ્યમે થાય એ અમારા મંગલ આશીર્વાદ છે.